老师。

મંદિર જાય તમારા બધા સેવા કરે પણ મારાથી અપાય નો થાય ને અટાણા નો થાય મારે તો દરરોજ બે વખત ખાવાનું આ નહીં કીધું બસ

હાલો હાલો આપડે આ બાકી પંચાયત નો કરાય આપણે તો આપણે ભલા આપણું ઘર કે હવે તો શ્રાવણ મહિનો પૂરો થયો અને આજ તો અમાસ છે હવે આજ તો અપા કઈ આમ લ્યોબા આ તો અમાસ ને એટલે હું યક્તાણો કરે બસ સાધી રેજો તાતમને સોમવાર યજમાનના કલ્યાણ બાયો જય શ્રી કૃષ્ણ બા ઓણ મેનો વાહો અને દક્ષિણા બરાબર માં તમારે હું પૂછવું છે આ શ્રાવણ મહિનો પૂરો થયો ને

લાતું આખો આંખો મીનો ઓકા કર્યા પણ તેણે કાય ફળ ન કર્યું તેણે ખોદ પેરો અને કિરાણા માથે તેણે કરેલું ઉર કે બધુંય ભરી ગયું અને ત્રાવણ મહિનામાં આદશી પડોશી ઘવલમાં ધવમાં મોંગી માકાસીમાં તમે બધા ભેગા થઈને ચોરે દિયા ગામની પંચતત હજ કરે છે કેનું પાપ રાખ્યું માટે જો સાચું એક ચાંદરાયન व्रत કરે

बड़ी गयो मैं मारी ओवे एक दिवस अप्रयक्तन करू ले शांति से करू तो तेने फल मरु तो हूं तुम्हारी पाछे हाथ थी नीम लक्सू के क्यारे क्रोध नहीं करू निंदा नहीं करू काम ने करू तमे पण बजाय नीम लेजो क्रोध न करवो निंदा pepper. વિદ્યાર્થીની સરસ મજાની પૂર્તિ રજૂ કરવા જઈ રહી છે તેના શબ્દો છે વિજય ભવન